D N T V, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લાના શહેરા નગરમાં આવેલ ખાનગી અનાજના વેપારીને ત્યાં સરકારી અનાજનો જથ્થો અનઅધિકૃત રીતે મળી આવતા આ જથ્થાને સીઝ કરવામાં આવ્યો હતો. સાથે બે ગોડાઉનને સીલ મારવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં આવેલ નાડા બાયપાસ રોડ ઉપર પટેલ ટ્રેડર્સ નામના ખાનગી અનાજના વેપારીને ત્યાં સરકારી અનાજનો જથ્થો અનઅધિકૃત રીતે સંગ્રહ કરી રાખવામાં આવ્યો હોવાની શંકાના આધારે રવિવારની બપોરે પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા અને પુરવઠા વિભાગની ટીમ દ્વારા પટેલ ટ્રેડર્સ નામના ખાનગી અનાજ વેપારીના ગોડાઉનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં જિલ્લા પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન ગોડાઉનમાંથી ચોખાના ચોપન કટ્ટા જ્યારે ઘઉંના આઠ કટ્ટા એમ ઘઉં અને ચોખા મળી કુલ રૂપિયા એક લાખ ચૌદ હજાર નવસો સત્યાવીસનો ત્રણ હજાર ત્રાણું કિલોગ્રામ સરકારી અનાજનો જથ્થો અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલો મળી આવ્યો હતો, જેને લઈને પુરવઠા વિભાગ દ્વારા ખાનગી અનાજના વેપારીના ગોડાઉનમાંથી મળી આવેલ આ અનાજનો જથ્થો સીઝ કરી બે ગોડાઉનને સીલ કરવામાં આવ્યા હતા. સાથે જ અનઅધિકૃત રીતે સરકારી અનાજનો સંગ્રહ કરવા બદલ વેપારી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે આ અગાઉ પણ શહેરા મામલતદાર દ્વારા આ ખાનગી વેપારીને ત્યાંથી સરકારી અનાજના દસ કટ્ટા ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા પુરવઠા અધિકારીએ આ વેપારીને ફરીથી આવું કૃત્ય ન કરવાની સૂચના આપી હતી. તેમ છતાં ફરી એકવાર આ જ વેપારીને ત્યાંથી સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે, ત્યારે જિલ્લા પુરવઠા અધિકારીની કાર્યવાહીને લઈને ખાનગી અનાજના વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. જોકે શહેરાનગર સહિત તાલુકામાં આવેલ ખાનગી વેપારીઓને ત્યાં જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવે તો મોટા પ્રમાણમાં સરકારી અનાજનો સંગ્રહ કરેલો જથ્થો મળી આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
અ, આજે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની અંદર સરકારી વ્યાજબી ભાવની દુકાનો તેમજ ખાનગી વેપારીઓને ત્યાં તપાસણી અર્થ અમારી જિલ્લા પુરવઠાની ટીમ નીકળેલી હતી. અ, તે દરમિયાન શંકાના આધારે અને અગાઉ ખાનગી બાતમી પણ મળેલ હતી કે એક શહેરાની અંદર વેપારી હજુ પણ સરકારી અનાજ અ, લેવાની ટેવવાળો ને વૃત્તિવાળો છે, તો ત્યાં તપાસ કરવી જરૂરી છે. તેને ધ્યાનમાં રાખી અને શહેરા તાલુકાની અંદર આવેલ શહેરા સિટીમાં પટેલ દાઉદ અ, મોયુદ્દીન કે જે પટેલ ટ્રેડર્સ નામની ખાનગી પેઢી ધરાવે છે, તેને ત્યાં આકસ્મિક દરોડા પાડતા સરકારી ફોર્ટિફાઈડ ચોખા અને ઘઉં મળી આવેલ છે. સરકારી ફોર્ટિફાઈડ ચોખા છવ્વીસો ને અઢાર કિલોગ્રામ, જેની બજાર કિંમત થાય છે એક લાખ બે હજાર એકસો ને બે રૂપિયા, તેમજ ચોખા ચાર ઘઉં ચારસો ને પંચોતેર કિલોગ્રામ, આમ મળીને કુલ એક લાખ ચૌદ હજાર નવસો ને સત્યાવીસ રૂપિયાનો બજાર કિંમત પ્રમાણે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. અને પીડીએસ કંટ્રોલ ઓર્ડરની જુદી જુદી જોગવાઈ કરી અને આ સરકારી અનાજ લેવાની ટેવ વૃત્તિવાળો વેપારી હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે. સાથે સાથે ગરીબ રેશન કાર્ડ ધારકના જે અનાજ છે અનાજને ડાયવર્જ અને લીકેજીસ કરીને ગંભીર ગુનો આચરેલો હોય એ પણ ધ્યાનમાં રાખેલું છે. સાથે સાથે એની જે બંને દુકાનો છે એ દુકાનોને પણ સીલ મારવાની કાર્યવાહી ચાલુ છે.